વેરી ગુડ મોર્નિંગ યાર, કેમ છો બધા મજામાં? કદાચ કેટલી તમને તારીખ કહી દઉં, મને આમ ભૂલાઈ જાય પાછું. ચૌદ ઓગસ્ટ હે, આવતીકાલે fifteen August two K twenty four હે. વાહ, ઓગસ્ટ આવી ગયો, કંઈ ખબર ન રહે. હમણાં હાથમ આઠમ આવે છે ને કંઈ ખબર તો રહેતી જ નથી આપણને. પંદર થી પચીસ છે, આજે ચૌદ તારીખ થઈ છે, અઠ્યાવીસ છે કે એમ કંઈક છે જે હોય યાર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું નવી એક સવાર, નવો દિવસ અને વરાપની આશા સાથે. તમે કહો ભાઈ વરાપની આશા કેમ? કેમ કે ઘણા બધા અઠવાડિયાઓથી વરસાદ ચાલુ છે, લાગે છે કે આજે વરાપ થઈ જશે. ગઈકાલે સારું રહ્યું હતું, સવારમાં છાંટા આવ્યા પછી આવ્યો નહોતો, પણ જોઈએ છીએ હાલો. ને હું કોણ છું? તો મારું નામ છે અજય અને આપણે નીકળી જશે ગાંડી ગીરમાં ભેહું લઈને. ખબર છે ને? ખબર ન હોય ને કહી દઉં યાર, જે મિત્રો ડાયરેક્ટ ચેનલ ઉપર ઠેકડો મારીને આવ્યા છે એને ખબર ન હોય, આપણે કહી દઈએ. તો I it's my buffaloes, many many little little big big, yeah of course. ફાવે અમને, આપણને ઇંગ્લિશ ફાવે, હિન્દી ફાવે, બધું ફાવે. અને થોડોક મારા અવાજમાં ફેરફાર પડી ગયો છે ગઈકાલનો. ઓલા હાવત પડ્યા ને તે દુનો ફેરફાર થઈ ગયો, રાયડું નાખીને અવાજ ફરી ગયો થોડો. સાચી વાત કે શરદી થવાની છે એટલે ફરી ગયો, શરદીની થોડીક અસર છે. આ શું કહેવાય, વાતાવરણ બદલું એમાં બધું બહુ રોગ ને તાવ ને એવું બધું થાય છે બધાને. જોઈએ છે આપણને શું થાય છે. અવાજ તો ભરી ગયો છે, ગળામાં પણ બળતું થયું, એ બધું ધીમે ધીમે મટતું જાય છે, શરદી થતી જાય છે, એવો બધો દ્રશ્યો, માહોલ અને તબિયત પાણી છે. બાકી હાલો, જે પણ ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ દર્શાવી દેજો. ફટાફટ આપણે સારવા નીકળી જાય, ચેક જાહું તો ખરા જ આમાં. હાલો કન્ટિન્યુ કરીએ. હે ફૂલ ક્વોલિટીમાં વિડીયો જોજો ભાઈ. આ તમને જે તલકું દેખાઈ રહ્યું છે તે ઉદ્ભવેલું છે ભાઈ, મેં કોઈ કલર બલર નાખેલા નથી. હા, ધોળાને કાળું કરવા નાખેલું પણ તોય ધોળું જ થઈ ગયું. આ બધા કુદરતી રીતના ધોળા થયા હતા અને કાળા કરવા કાળું નાખેલું, પણ કાળાના બદલે ધોળું થઈ ગયું. સમજી ગયા ને તમે આખી વાત? સમજી ગયા હશો. તળાવ છે એક, ભેહું આવે છે, અહીંયા આડું ઊભું રહેવું છે, કેમ કે નક્કર અહીંથી શીશરું છે, અહીંથી આમ આપણી કેળી સરસી, અહીંથી આમ આમ એ બહુ લાંબી સ્ટોરી છે, ત્યાં જવાનું છે. પણ ભોળાતાવાળી ભેહું છે ને એ ઊંધી છે, એ અહીંથી આમ તો પડશે પણ એ જાહે અહીંયા જ્યાં ઊંડું છે ને ત્યાંથી જો આમ ગયું તો પછી બહુ લાંબુ અંતર કાપશે અને ક્યાં જશે કોઈ આઈડિયા નથી. હાટું આને અહીંથી આમ નાખવાની ટ્રાય કરી, જો વયું જાય તો ઠીક છે, વયું જ જાય ને, બાકી આને બેહવા દેવી પડશે. ઘણી વખત આપણે બપોર સુધી અહીંયા બેઠેલા છીએ, જે મિત્રો જૂના છે એને ખબર હશે. મારે આમ વ્લોગની સ્ટાઇલ બદલાવાની જરૂર છે. તમને શું લાગે? હું જે આમ આમ નોર્મલી વ્લોગ બનાવું એમાં લોકોને ગમતા નથી, મને એવું લાગે છે. કેમ કે કંઈક થયું, કંઈક તો થયું જ છે. એટલે મેં કીધું આપણે સ્ટાઇલ બદલાવાની ટ્રાય કરીએ. જોતા જ નથી ભાઈ, કોને ખબર હું વાંધો હોય. એટલે જ કહું છું તમે જોઈ રાખજો, આખો વિડીયો પૂરો જોજો ને ફૂલ ક્વોલિટીમાં જોજો. અરે વાહ, પાણીમાં કંઈક પડ્યું. હવે હું પડ્યું આમાં મગરું પણ છે હો, મગર સુધરેલા શબ્દોમાં કહું તો મગર છે આમાં. દેડકાઓ ને જળહાપ ને એ તો બધું હોય જ આમાં. નો શું કહેવાય, વાઇલ્ડ લાઈફ એનિમલ્સ, એનિમલ નો કહેવાય, શું કહેવાય યાર, મને ભૂલાય જાય આમ ઇંગ્લિશમાં બોલવા આવતું. કંઈ વાંધો નહીં, એવું બધું છે. હાલો પછી વાત કરીશું ઇંગ્લિશમાં. This is દડકી, દડકી કિધર ગઈ? વાહ, મોલ્લા ઉપલે સાંભળો. હા બાપલ્યો વાલીડો બોલ્યો. ભેંસને વાલું ભાઈ સૌથી વાલું શું કહેવાય ને પાણી. આજ તો પાણી ભાળીને નથી હાલતું. છેલ્લા અઢી મહિનાથી આમ તો આપણી ભેહું સરે છે. હવે એના પગનો ને હાવ પૂરું થઈ ગયું, એને ભેહુંના શબ્દોમાં નળવાઈ ગયો કે તળવાઈ ગયું કહેવાય, એ તળવાઈ ગયું છે. હવે હાલી હકતું નથી. બોલો, નકર આવું સારું પાણી હોય ને ભેંસ રે કોઈ દી નથી જ રહેતી ભાઈ. આપણા વિડીયોમાં છે જ એ બધું, પણ હવે હાવ પૂરું થઈ ગયું એનું. સરવાનું તો જ થાય ને, હાલવાનું બંધ થઈ જાય ને પછી સરવાનું થાય, કેમ કે પોગી જ ન કે આમાં બધે બસ પછી સરવાનું થાય ડુંગરામાં, શું કામનું. પણ પછી શિયાળામાં મોડિયું મોડિયું સરે. અત્યારે તો હવે પૂરું થઈ ગયું. પહેલાં તો બહુ થોડિયું પેલવાડમાં બહુ હાલી રાખ્યું ઘણું બધું, અમે થાકી જતા હાલી હાલી. હવે હા આરામ જ કરવાનું, હસોડિયું ન હાલે. ઝીણી ઝીણી માછલી જશે, ઝીણી ઝીણી દેખાડ. ફૂલ ક્વોલિટીમાં જોશો તો દેખાવાની શક્યતા છે. આ રહ્યું ઝીણું ઝીણું છે બધું, લિટલ લિટલ. હા ઘરે જાઓ પાણીમાં. એ પટોડી પાડી બેન શું કરે છે? ગોતે છે એક બીજું. ત્રણે પાડ્યું છે આપણી પાસે, ત્રણે ભેગ્યું જ રહ્યું. ખોવાઈ જાય એટલે તરત મળે રગવાની, અને આવડે જ છે પાડીને. બીજું બેને ગોતે છે, આ એક નોખી પડી ગઈ, વાહે છે લગભગ, એને ગોતે છે.
હોશિયાર છે પાડીયો, હું મોટ્યો છે ને હાર્યો થાય. હું કહેતો એમ જ જોયેલા ભાઈ, જો આમ જો હવે રાયડું નાખવાની આની અરે તો એ નીકળશે ઠેઠ. ક્યાં આયા કેળી ને ક્યાં ભેહું આટા મારે ને આને શું કરવું બોલો. હાલો હવે એ હા તો મિત્રો યાર નવ વાગીને થઈ ગઈ છે પાંત્રીસ મિનિટ અને મેં જેમ તમને કીધું હતું એમ જ છું ભાઈ. ધોળા તવાળિયું ભેહું ભાઈ કરી ગયું હતું ડેમમાં, તો ક્યાં એનું ક્યાંય નીકળ્યું ને હાથની આઠથી સાડા નવ દોઢ કલાક થઈ એની વાય દોડવામાં હતો. ફાઇનલી કંઈક ઠેકાણે સડ્યું છે ને મારી વાળું બધું તો હજી આમ ઠેઠ છે. હા ભાઈ આમ નેરામાંથી કાઢ્યું એ બધું તો હાલ્યા કરશે, પણ બીજી વસ્તુ મને એક જોવા મળી કે આ છે મોરલાનું ઈંડું, મોટું આવે સાઈઝમાં. એક ઈંડું આમ હતું, એક અહીંયા મળ્યું. હજી એનું મોરલાના ઈંડા હોય તો આમ ઢવામાં જ્યાં કોઈ પશુ પક્ષી ન કરે એવા, પણ આ ઈંડા તોડી નાખેલા છે. કોણે ખબર, નોળિયાએ કે ઘોયરો નોળિયો છે જોઈ એણે ઈંડા તોડી નાખ્યા. બોલો પ્રાણીઓમાં ભાઈ આવું જ છે બધું. આમ જો તો કેવા હારા ઈંડા હતા ને પૂરું કરી નાખ્યું. આની પહેલાં મેં એક વખત જોયા હતા, તો એ વીડિયો નહોતો બનાવ્યો. તો એ તો નોળિયો હું લાવ્યો ભાળતો હતો, ત્યાંથી કાઢ્યો, પાછો હું સેટો ગયો તો પાછું ઈંડું ફોડી નાખ્યું. નોળિયા ભાઈ હવે ખતરનાક આવે, એરુને ન મૂકી તો મોલ્લાને તો કેમ હારે, એટલે જ મોલ્લો ઢવામાં હોય. પૂરું થઈ ગયું ભાઈ, હાવ આમ એનર્જી ડાઉન થઈ ગઈ. એવો બધો ધોળવાની વાહે ગોઠણથી ઉપર ઉપર તો પાણી હતું આઈને પણ નેરામાં. મેં કીધું જવું જોઈએ ને કરે ક્યાં જાય નક્કી નહોતું. ફાઇનલી બધું કંઈક કર્યું છે ને આ જો ઈંડું બધું હાવ બિચારાનું હોય ઈંડા હાવ તોડી નાખ્યા. અઘરી વિકેટ આવે ભાઈ કોઈ નોળિયા. સારું ખાડું બાડું આવે પછી કંઈક સા બા પીએ. મારો અવાજ તો હાવ બેહી ગયો આંકલા રાયડું નાખી નાખીને. આંકલા તો શું કહેવાના હોય ને, એક તો આમ કહેવાય મને લાગતું હતું કે તબિયત બગડશે, હવે હાવ બગડશે મને ખબર પડી જ ગઈ છે. સાચી વાત છે. નાકન બાકન બધે બહુ બાટી બોલવા મળી. એક વાત સારી હતી કે વરસાદ ન આવ્યો, નકર તો કોઈ દી ન નીકળે. જાય લ્યો હવે સરે બેનડ ગયો. વાહ. તો ફાઇનલીમાં ભાઈ બધું ખાડો ગયું છે આવી અને બેસી ગયું છે. સવા અગિયાર જેવો ટાઈમ થયો છે અને છાંટા ઝીણા ઝીણા ચાલુ જ છે. નવા મેમ્બર ક્યાં ભાઈ ગયા ડાવલા, નવી પાર્ટી બધી બે ચાર દીથા આવે છે. ચલો વાસડા ટોન આ બધું વ્યાજ આવું તમે. હા એમ શાબાશ. વાસડો કોઈને જોતો હોય તો કહેજો ભાઈ, મફતમાં દેવો. હાવ મફતમાં. બે છે, એક આનથી નાનો છે, એક ઓલી પણ ઝીરો. સાચી વાત હોય, કોઈને જોતા હોય તો કોન્ટેક કરજો, તમારો નંબર લઈ જાજો. આપણે કંઈ જરૂર છે નહીં વાસડાઓની. વાસડાઓનું શું કહેવાય, હેરાનગતિ છે. ટાંઢા કોઈને રાખવા નથી, અને રાખવાની ઈચ્છા હોય તો કહેજો ભાઈ, મારે વધારે વાત નથી કરવી. હા પાડી હાલો ચા પીએ હવે અગિયાર વાગે, પછી ખાઈ નાખીએ ચા પીને.
ભૂરી ડોન છે ભાઈ, આ ભૂરી ડોન કાપુરે. હા એ લા પણ બેઠું બધું આમાં. હા હા, ક્યાં જવું તારે? બે જા અહીંયા. મિત્રો યાર તો સા થઈ ગઈ છે ચાર હો, જુઓ. અરે પણ પી નાખી. હાલો યાર, વાગી જશે સાડા બાર કે ઉભા રહો ઉભા રહો ઉભા રહો. આ એક વાગી ગયો. ઓહો, અને વરસાદ થઈ ગયો છે પાછો ચાલુ. ખાઈ પીને આમ તો ચાલુ વરસાદ જ ખાધું ખાઈ પીને હું એવું બધું છે ભાઈ. વરસાદ ની હક લે હો, ની વરાપ થવા દે અમારે. તમારે કેમ છે કોમેન્ટ કરજો જી ભાઈ. ક્યાંથી તમે વિડીયો જોઈ રહ્યા છો કોમેન્ટ કરજો. બાકી હું આમ ભઠ્ઠા માથે જ બેઠો છું, ભઠ્ઠો ઉભો રહ્યો આવી રીતના કંઈક ભઠ્ઠો કર્યો. ઠામડા બામડા ધોવાના છે હજી. માથે બેઠો છત્રી પકડીને, પણ કઈ વરસાદ રહેવાનું નામ નથી લેતો. કાંઈ વાંધો નહીં. એક બાજુ શરદી હેરાન કરે છે, આ છત્રીને શરદી હેરાન કરે છે. ખાડું બધું નિરેતું અમુક બેઠું છે ને અમુક વળ ખાય છે ને અહીંયા કંઈ એને બેહવાની મજા નથી આવતી. છતાં એને ઘડીક બેહાડી હાલો ને હમણાં નીકળી જાવ પાંચ પંદર મિનિટમાં. બેહે તો બેહવા દેવ્યું છે આજે ઘણા દિવસ. કાલે એમ તો મજા આવી ગઈ હતી આને, પણ વરાપ ન રહીને આજ પાછી, નકર આજ મજા આવી જતી. લુલી થઈ ગઈ ભેહું તે હવે. અત્યાર સુધી જે લુલિયું નતું થયું એ બધું હવે લુલિયું થઈ ગયું, લુલિયું. કઈ વાંધો નહીં, હાલો જોઈએ છીએ હમણાં. મોલ્લાભાઈ તો મસ્ત કેવા બેઠા માથે ચડી. આપણે પાસે યાર ક્વોલિટી વાળો ફોન નથી, બાકી દેખાડી દે મોલ્લો કેવો બેઠો મસ્ત. વાહ અદ્ભુત. લ્યો એલા ઝૂમ થઈ ગયો. હા યાર, આમના વાગી જશે સાડા ચાર નહીં પણ ચાર વાગી જશે. વાત કરીએ માહોલની તો માહોલ એવો ને એવો છે. આ થોડા ખેડા વધી જશે. બેવો બેવો ને દીધું છે સાળવી, સાળવી એટલે કે સરવા કાઢી મૂક્યું છે વાસ્યું. આજે એને ફક્ત આરામ જ કરવા દેવાનો છે, કેમ કે થાકી ગયું છે ને યાર, હાલતું નથી, પાણીમાં બેસી જાય છે, પાણીમાંથી બહાર નથી નીકળતું, એ બધા પ્રોબ્લેમો છે. એટલે આજે બે જ દેવાનું છે. એટલે બધું કાઢ્યું જ છું બે અઢી વાગ્યા પાછું સાળાવી છું, પણ પાછું કોક કોક બે જાય છે તો આપણે આજે એને વતાવ્યું જ નથી, આરામ જ કરવા દેવાનો છે. જેને સરવાનું હોય છે એ સરી લે આની જેવી કે આરામ કરવાનો આપણી પાસે સમય નથી તો એને આપણે સારવી પણ નાખશું, એટલે કે એ સરી લે એમ એમ કહેવાનો મતલબ. બગલાની બધા પાછા જોડાઈ ગયા છે. બપોર પછી રિસેસ બાદ ફરી વખત આવી ગયા છે મેદાનમાં. જોઈ ગયો. અને હા, વાદળાવાનું પાછું એવું ને એવું છે હો. હજી સાટ આવ્યા હતા બપોરે, મેં તમને દેખાડ્યું હતું કે હા દેખાડ્યું હતું. પાછો લાગે છે કે મોડો મોડો અડધો કલાક પછી આવશે ખરો. જોઈશી આવે છો, આવે તો બતાવી હું. કેવી રચના થઈ આમ જોરદાર આમ અદ્ભુત આમ જો તો તો કેવું આમ દેખાય.
ભાગલા પડી ગયા. હમ ભાગલા ન પડવો જોઈએ કા ઠુમર? ઠુમર બેન ડોન છે અમારે. એ આગળ કોઈક બેઠું છે ને એને હિંગડા મારી આવશે, બેહવા નહીં દે. અઘરી વિકેટ છે ભાઈ ખાડુમાં. મિત્રો સાડા પાંચ વાગ્યાનો ડંકો વાગી ગયો છે, તો ધીરે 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 તમને કહું ઘર બાજુ વ્યા જાય કાગોરી ધરાણિયા કે ઓહો આ તો હા બે પોળા છે, બે પોળા કહેવામાં આવે આને આમ ભેહુંની ભાષામાં. ભૂખ્યું રે એટલે સાયથી રાખ્યું જ છે ભૂખ્યું યાર, હાલચ્યું નથી ને બળિયા મારો એ યોગ્ય ન કહેવાય. એટલા માટે આપણે એને આવતીકાલે જોવો એ જાય ભડાભડી બોલાવે એમ જોઈએ. આમાં ભૂખ્યું જ રાખ્યું આજ. કઈ વાંધો નહીં, હેલો નીકળી ધીરે ધીરે. અમારે ભેહું તો પાડ્યું ને અત્યારથી બધું શીખવાડે, સંસ્કારો આપે છે કે આડું કઈ રીતના હાલવું, અવળું કઈ રીતના રહેવું. હા હાલે, સાચી વાત હે. જો ઘેર જવાનું ટાણું થયું, રસ્તો આમથી છે હાલવાનો અને અહીંયા પાણીમાં આવીને બેઠ્યું બધું કે બટા બેહો, બેહવાનું એ કે ઘેરે જવાનું ટાણું થાય ને બટા, એટલે એ કે આપણે આડું વહી જવાનું ક્યાંક, એટલે હાવજ આવીને આપણને ખાઈ જાય. એને એમ હોય કે આપણે પાણી બેહી લઈએ, પણ એને એકચ્યુઅલીમાં આઈડિયા નથી. હલો એની ભાઈ તમે ક્યાં એની પાસેથી સલાહ લેવા મળ્યું? આ નવા મેમ્બરો એ મોટી ભાઈ પાસેથી સલાહ લે છે. આ બધું હાવજને બથમાં લઈને વયું જાય, તમે શું કરશો ભાઈ? હાલો નીકળો બહાર ગયું જોઈ ગટ્ટીન, વાહ ગટ્ટી વાહ, પાણીમાં આવીને બેઠું બધું. આમાંથી ઝાડીમાંથી આવ્યો હોય ડાલા મથા એક મોઢું મારીને લઈને વયો જાય ગટ્ટીને. હી હાલો હું ખાટું બરોબર હું વળી વાતો પાછા હાઈ લેવલની કરવા મળું કા મોંઘલ ને બધું થાકી ગયું આ સરી સરી ભૂચ્યું છે તો પાણીમાં બેઠ્યો, ઊભ્યું થાવ કાંઈક ઊભ્યું થાવ પીડી જાય મોંઘલ ને બધું હાવ પીડી. હાલો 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 ફટાફટ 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 ફટાફટ, ટાઈમ નથી મારી પાસે યાર. સાડા પાંચ ને પોણા છ થવા આવ્યા છે. હે ગટ્ટી ને બધું જાવ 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 બધું વયું ગયું કાંઈ ગામમાં જાવ. ઓલ્યો ઠેઠ આમ ઠેઠ ગયું. અરે જ્યાંથી ચાલવાનું છે આ બધું આમાં બેસી ગયું હતું કોઈનું અહીંથી આમ કાઈટમાંથી આવીને. માથાળ માથાળ તું યાર ફેમસ વ્યક્તિ છો અને મારે તને કેવું પડે આ વિડીયોમાં સારું ન લાગે. માથાળનું અમારે ઉપડી ગયું સોશિયલ મીડિયામાં. હું શું નામ છે મોટી ઉંમરમાં? સાચી વાત. માથાળનું કામકાજ અમારે જોરદાર છે યાર, સેલિબ્રિટી છે મોટી. સાચી વાત છે. સમાજ લેવલે આપણે બેઠા હોય તો યાર માથાળને સંભાળવી પડે, કેમ કે એના કામ જ એવા છે, ઊંચા ઊંચા કામ જ હતા. એમ ઊંચા કામ કરતા રહો એટલે સમાજ તમને સંભાળ્યા કરે ડાયરામાં. હી હાલ માથાળી વાતો પર ઊભી થઈ જાય. બાકી અમુકને સંભાળી તો ખરા આની જેવાને, પણ એ અલગ રીતના સંભાળતા હોય, સમજી ગયા ને તમે? આને કઈ ખારી રીતના સંભાળતા હોય.
આ બધું માણાની વાત કરું છું.
ઘર ભેગું થાને ભાઈ.
ઓહો, આમ નામ યાર કેમ દી ગયો આજ કંઈ ખબર ન પડી પાછી. દરરોજ એવું થતું હોય. આજ દી ગાય કામ આવી છે. તો વરસાદ આવ્યો છે એમાં આ બધું તો ગારા તો હજી એઝ it is. મને ઇંગ્લિશ આવડે એમ તો થોડું થોડું, હોશિયાર છું હું. હતા એમ નામ છે ગારો ભાઈ. લા માચ્યું ને બાચ્યું ને ડાહલા ને બાહલા ને યાર નહીં નવું કવડે અહીંયા સોલી નાખે આમ નામ એ. એટલે ગાડી સ્લીપ પણ મારે આમાં, પણ કાંઈ વાંધો નહીં. સ્લીપ મારતા મારતા ધીરે ધીરે આપણે નીકળી જઈએ. ઓ જો કેમ સ્લીપ મારે તમને દેખાડું. જો એવડી બે ભાઈ લફરતી જાય ને આગળ હું તમને દેખાડું ઓલી પણ ગઈકાલે તો મને જોયું તો મને એમ થયું ઓહો યાર એવું થઈ ગયું. બે પેલા બે આગલા પગ માંડે એ આમ ગોઠણિયા પર થઈ જાય, પછી વાહેલા પગે બળ કરીને ચડે. હું દેખાડું હમણાં તમને એમ થાય કે અઘરું તો છે સારું. આમાં આપણે માંડ આવીએ એને તો કેમ હાલચ્યું છે કે હું વિચાર્યું. ઓહો હો હો, સ્લીપ તો મારે હો આમાં. જોઈ અંધારું તો થઈ જ જાય. આજ દી બરોબર દેખાણો નહીં કંઈ આજ નહીં. એમાં ભેમાં પાછું બધું વયા વયા છે એટલે થોડીક હાલવામાં તકલીફ પડે છે. વૈયા જાય પછી જાય ઠેક એ બધું. ત્યાં સુધી આ બધો સમય કાઢવો ને અઘરો છે. આજ તો આ ભેં લોલી થઈ ગઈ. આના ભેંના મમ્મી જે હતા એ હોશિયાર, હોશિયાર નહીં શું કહેવાય, ભૂલાઈ ગયું મને મારો ઓલો શબ્દ, લોટકા હતા કહેવાનો મતલબ પગે આમ સારા હતા. એ જેમ તેમ લોલા થાય એમ નહોતા, ખેંચી લેતા ઠેઠ સુધી. પણ ફાઇનલી ભાઈ માથાળે હાર માની લીધી છે કે હવે તો એના પગ સાથ મૂકતા બેન થઈ ગયા. હું દેખાડો જો ઓલી પણ એ રીતની એટલે પણ તો આ લોટકા ખડાયાનું અહીંયા ગુજારણ જ હાલે એમ નથી. લોટકા એટલે હારા હોય આમાં આપણે કહીએ કે ભાઈ વાહ ભેંસ છે લોયાળી, એ ભેહું અહીંયા ન હાલી શકે. આ બધા હાલે બધા હાવ ખહુરિયા હોય, આપણા શબ્દોમાં કહું તો ખહુરિયા જ કહેવાય ને. ઊભી રહી ગઈ. હી દડગી યાર તું ખમી જા ઘડીક, તારે નથી હાલ્યા જે ઓલીને જવા દે, પેલા અધ્ધર ખડાય એને જવા દે. એલા પણ એલા પણ ઓહ નીકળી તો ગઈ વળી. હાલો એક તો આ માખ્યું એને એટલી બધી હેરાન કરે છે. હી પૂરી હર વાહ ભાઈ વાહ, વહેલા પણ હાલો વયા જાય ધીરે ધીરે. એટલે તડકી તારે કેમ થાય? આ બે કોઈનો વારો નહોતો આવવા દે આવવા દેતી મોર. ગમે ત્યાં આડાવડું જવાનું હોય મોરની મોર, ભેહુંને હેરાન કરવાનું હોય, મારવાનું હોય, એ બે દિવસ તો બધું આવું વયું ગયું. આપણને એમ જ લાગે કે સૌથી હોજી ભેં તો દડગી જ છે. હું કહેવાય એનો સમય વયો ગયો, સમય પાછો આવશે થોડાક મહિનાઓમાં, પણ બાકીનો સમય તો એને આમ જ કાઢવાનું. જો આવું છે ભાઈ, આમ બધું લફરતા જાય. હુકાઈ ગયેલું હોય તો વધારે સારું પડે, પણ કે આવામાં તો એ માંડ હાલે. કેમેરામાં આમ તમે સમજી નહીં શકો આખું, કેમેરામાં થોડુંક સમતોલ જ દેખાય તમને. એમ થાય ભાઈ આ બધું અમને શું દેખાડે યાર, ખબર પડે ને તમને અહીંયા શું છે. અમને આમ શેઠેથી એમ લાગતો હોય ગીરમાં જાય છે ને એકચ્યુઅલીમાં એ કે ભેંસો બેસો ચારે ને જલસો છે, આ જલસો ડોહા આવો છે, કાંઈ જલસો છે નહીં ભાઈ. લાંબીના થઈ જાય ડોહા, પગ પગ બધું અંગૂઠા બંગૂઠા બધું હાલો કોઝી ગયું, કોઝી ન ન ગયું કે સડી ગયું કે પાણી સડી ગયા. બાકી તમે બધા હોશિયાર છો યાર, ખેડૂતો ખબર હોય આ બધી. એમાં મારા બેટા દૂધનો તો ભાવ ન આપે, લોસા છે બધા. ત્યારે જવા જો, આપણા હાથમાં કાંઈ છે નહીં, આપણા હાથમાં હોય આપણા ભાગમાં આપણે કરી નાખવાનું, મળશે નહીં મળે એ બધું ઉપરવાળો સેટિંગ કરી નાખશે. આપણે આપણી મહેનત કરવાની પૂરા દિલ. કોઈ પણ ફિલ્ડ હોય, આ ભેહોની વાત નથી થતી હો, ધંધો હોય આ તે બધું એ બધા લાગુ પડે આ બધા અમુક નિયમો યાર. હું કેવું ભૂરી તારું સાચી વાત ને? ભૂરીને ખબર પડી ગઈ કે લાંબીનો કરી દેવાનો છે, આમ નામ સારશે તો એ કે. પણ હું કરવું ભૂરી યાર, અમારી શું કહેવાય મજબૂરી છે યાર, સડી જતું ગાળા આજ. હા પલ્લી ગયા એ ઘડીક હું બંધ કરી દઉં. હાલો મિત્રો યાર, વિડીયો કરી દઈ પૂરો. વિડીયો મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. આ આજનો વિડીયો હું બન્યો મને કોઈ આઈડિયા નથી, એ એમ થઈ જાય ભાઈ, આમ થઈ જાય. સારું હાલો, મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.